અને જગતમાં દુશ્મન ઓગળી કરે ને હોમાં હોરીના પાછળની વેદનીમાં પાછળી નામણું તો મારું નામે ખોડિયાર ના કહેવાય. જીનમાં રોઈ રોઈ રાતો પડી હોય, સોનું રાખનાર ના મળ્યો હોય. જીના જીના રોઈ રોઈ રાતો પડી હોય, સોનું રાખનાર ના મળ્યો હોય, તંદાનો તારા ખોડિયારના ખૂણો બેહીન રોવાના વારા આયા હોય. અને મારી વાજણ આવજે. આ ટેન્ટના ઠાકોરો નેકળો, દુનિયા મજાક કરતી, અરર મસ્કરીઓ કરતી, તંદાડો આવી ખોડિયાલે દોટનો સીમ હોય. ટેન્ટના સેવકો હોભળોના, દુનિયા મસ્કરીઓ કરતી હતી, દુનિયા મજાક ઉડાડતી હતી, તંદાડો મારી ખોડિયાલ ના રહેવાનો હોય ભાઈ. એ મારી ટેન્ટના સેવકોની ખોડિયાર ખમા તમને. બાકા બાકા, વાહ વાહ. આઈ આઈ મારી વાજણ આઈ. હેડ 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 હેડ. આઈ વાણી વાણી.
એ ખમ્મા ખમ્મા. હું માટેલા ધરાની ખોડિયાલ આવી. એ હું સુરજની ખોડિયાલ.
એ હું 1800 પાદરની ધણીની ખોડિયાલ. એ એમને હું 1800 પાદરની ધણીની ખોડિયાલ નહીં બની હોય હો. એ નીચે તો રાજ કરો હો, અને ખીજે ને તો કરોડપતિઓ તો એને રોડપતિ કરી દઉં એવી વાત આવશું ભાઈ. એ અંકિત, આ આવ્યો હોય ને હું પ્રમાણ પૂરતી જઈશ હું. એ કાલ હવાનો દારો ઉગે અને મજા મજા ના કરાવું ને એ હું ટ્રેન્ટે પાદરની ખોડિયાલ લઈ એ વગર
વગાડ વગાડ વગાડ. હા ભાઈ, હા આઈ મારી વાઘેણાઈ હલ્લા બોલ હૈયા ઉઠ.
તારું ગાવાનું નહીં જાય હો, ના જાય ગાડા. હું મોગલ આવ્યો હો. એ હું મછરાની મોગલ હો. એ તારી સિકોતર જબરી હો. એ તારી મેલડી જબરી હો. ના વગર ઢોલી તારો ઢોલ વગર તારા.
હે મોગલ આવશે, મોગલ આવશે. હે મોગલ આવશે, મોગલ આવશે. જગ આખું જાગર તો જેથી વાલા વેરી તારે તારી ધીરજ ખૂટી જાય તો મોગલને યાદ કરજે, મોગલને કહેજે, મોગલને કહેજે, મોગલને કહેજે, મસરાની ભાડે વેલી આવશે. હે માં.
અંકિત, હું મછરાની મોગલ હોય, મણિધર મોગલ હોઉં. એ તારા નાકને જોડે રહીને તારા સપને આવીને અને સપનું પૂરું કરું અને એ બિયાતો નહીં તું હો. અને એ તો હું જાણું કે હાલ રમેલ તે ચરિત્ર કરી હે, હું જાણું. એ એક એક રૂપિયાનો હિસાબ ના લાવું ને એ મોગલ નહીં, એ ચિરાગ.
મોગલને કહેજે, મોગલને કહેજે, મોગલને કહેજે, ભગુડા વાળી વેલી આવશે. જગ આખું જાગર તો જેની વાલા વેરી જાય રે તારી ધીરજ તૂટી જાય તો મોગલને યાદ કરજે, મોગલને કહેજે, મોગલને કહેજે, મોગલને કહેજે, ટ્રેન વાળી વેલી આવશે. એ મારી ઘેરેલી નાગણી.
કે એટલે અહીં આવીને તો મજા મજા કરે છે. એટલે મજામાં એ કોઈ બીજું ના હોય, મજા એટલે મજા જ હોય. અને એ તારી કોચી કહી દે, દસકો વરે હે, તારો દસકો વરે હે. એટલે ગાડા બોલ ના પૂરી કરું ને તું મોગલ હે. એ ચિરાગ, આ જિંદગી તો હું ઉતરતી નહીં હો. એ આ છૂટો રુધિર હમણાં દેરું હો. એ તે વાય આપ્યો એટલે હું ઉતર્યો. એ તારી મેલોડી જબરી હો. પણ જોજો હો, હું ભારું એટલે કહું તને, તારા ભાઈબંધ તને હજુ વધારે રસ્તે ચડાવશે, પણ તારી મેલડી એવી હે ને તને પાછો વળશે હો. પણ હજુ તું હાચવી લે છે. અહીં આવ્યો તો બોલતી જવું. એ
મોગલ હોભરજે, ભાઈબંધ મેળવો તો હારા મેળવજે. અરે કે ભાઈબંધ મેળવો તો હારા મેળવજે. ભાઈબંધ મેળવો તો પેલા પુષ્પા ટુમાં પેલો કેશવ સૈના જેવા મેળવજે. કોઈ દાડો ઓ મારી મોગલ ભાઈબંધી બનીને ભમરિયાના ભાલા ના ચોડી જાય. મારી વાજેણો ભરજે, ભાઈબંધ ભાઈબંધ કરીને ભમરિયાના ભાલા ના ચોડી જાય ની હોર રાખજે એમાં.
એ ચિરાગ, આ ચૈત્રમાં તો બધા તને બોલાવે. એ ચોમાસામાં તારે દુઃખ ના કરાવું ને તો એ મોગલ નહીં. એ અરે જ્યાં તાલી પાડીને એને મજા મજા ના કરો તો એ મોગલ નહીં. એ
મારે માં આવું કર્યું મારી.
હજુ મારે એક કહેવાનું બાકી છે.
હા, મારી બહુ બાકી છે.
આ એ તો બોલતી જવું.
ખાટા બહુ બાકી.
બોલવું નહીં, કરી જ નાખ.
હજુ ખાટા બહુ બાકી છે.
અમને હું ઓળખતો નહીં, પણ આ એમ કે બધાને એટલે માતાજી આ બે એટલે બોલતી ચીમ નહીં, બીજું કે હું કોઈ ચીમ બોલતી નહીં એમ મનમાં એવું વિચાર એવું એટલે કે મારું કામ પૂરું ચીમ નહીં કરતી, મારી પહોંચીનું પૂરું કામ ચીમ નહીં પૂરી કરતી. હે અલા એ આ મોગલ આવી તો મોગલ હું બોલતી જઉં. તારા ગુગા મારા જોડે ઊભી રહીને એ તારા કવાસીનું દુઃખ ના ભાગી વાળું ને એ તું મોગલ નહીં. એ.
લીલી નાગરમાં ગેલી ગુજરાતમાં ઝીણા બોલ બોલે મારી જય મસરાડી મોગલ. એ લીલી નાગરમાં ગેલી ગુજરાતમાં ઝીણા બોલ બોલે મારી મોગલ ના રાજમાં. એ મારી મોગલ ધોડવા આવે, મારી ભગુડા વાડી આવે. એ મારી પેટવાડી આવે, મારી ઠાકોરના ઓગણાની આવે. એ લીલી નાગરમાં ગેલી ગુજરાતમાં ઝીણા બોલ બોલે મારા નદીશાળા ગામમાં.
ચિરાગ, એ તો બોલતી જવું.
હવે મોગલમાં હું ડોહો થઈ ગયો.
એ પેલા પોતાની કુળદેવના રહેજો. એ પેલા કુળદેવના રહેજો. એ
સાચી વાત છે માં.
એ ટાઈગર તો એ બેઠી હે, પણ પેલા તમને ટાઈગર બનાવો, પેલા તમે ટાઈગર બનો, પછી એ તો ટાઈગર બેઠી છે. એ
એ મારી મારું જાઉં
તમારા મન ટકે હે. એ
જાઉં છું મારી મારી.